આ રંગ બદલતી દુનિયા છે સાહેબ, તમારા દુઃખ રડી રડીને પૂછશે અને બીજાને હસી હસીને બતાવશે. દુનિયાનો સૌથી સુંદર સંબંધ એ જ છે જ્યાં એક નાની મુસ્કાન અને નાની માફીથી જિંદગી પહેલાં જેવી થઈ જાય છે. સાહેબ, જીવનમાં સંબંધની વાતમાં જેનામાં ખોટ ખાવાની તાકાત હોય ને એ જ નફો કરી શકે, પછી એ ધંધો હોય કે સંબંધ. પથ્થરની કિંમત ત્યારે જ સમજાય સાહેબ, જ્યારે રસ્તા પર તેને ચાર કૂતરાઓ ઘેરી લે. કોઈ પોતાનું પોતાનાને ના સમજી શકે ત્યારે જ કોઈ પોતાનું પારકાને પોતાના બનાવવા મથતું હોય છે. સંબંધ અને રસ્તા ત્યારે પૂરા થઈ જાય છે જ્યારે પગ નહીં પણ દિલ થાકી જાય છે. ઘણો બધો ફેરફાર આવ્યો છે મારા જીવનની રીતમાં, પણ હજુ કોઈને ભૂલવાની આદત નથી મારા સ્વભાવમાં. જીવનની બે જ વાસ્તવિક સંપત્તિ છે સાહેબ, એક સમય અને બીજો શ્વાસ છે. વધુ પડતું ન વિચારવું સાહેબ, કારણ કે વધારે પડતી બેટરી ખાતી હોય એ એપ છે મગજ. જિંદગી કેટલી છે કોને ખબર, કયું પંખી ક્યારે ઉડી જાય કોને ખબર. જીવી લો થોડા પલ પ્રેમથી, આ શ્વાસ ક્યારે દગો દઈ જાય એ કોને ખબર. કબૂલ કરવાની હિંમત અને સુધારી લેવાની દાનત હોય તો ભૂલમાંથી પણ ઘણું બધું શીખી શકાય છે. સાહેબ, જીવનમાં કોઈને માફી આપવી તે સારું કહેવાય, પરંતુ માફી ભૂલી જાય ને એને તો એનાથી પણ વધારે સારું કહેવાય. જે સપના પૂરા કરે તે પિતા અને ભાઈના જે સપનાને પોતાના સપના બનાવે તે બહેન.
સાહેબ, ચોક્કસ યાદ રાખજો, ક્યારેક ક્યારેક આપણે કોઈના માટે એટલા પણ ખાસ નથી હોતા જેટલા આપણે સમજીએ છીએ. તમારી વાણી, વિચાર અને વર્તન જ નક્કી કરશે કે સામેનું પાત્ર ફરિયાદ કરશે કે ફરી યાદ. હકીકતને જ શોધવી પડે છે સાહેબ, બાકી અફવાઓ તો ઘરે બેઠા જ મળી જાય છે. ઘણીવાર અણગમતો અનુભવ પણ જીવનને મનગમતો વળાંક આપી દે છે. કામ તો આખી જિંદગી રહેશે વાલા, બસ આ જિંદગી કોઈના કામમાં આવી જાય તો ઘણું છે. કાગળની જીવ વગરની પતંગ પણ ઉડે છે સાહેબ, બસ દોરી સાચા માણસના હાથમાં હોવી જોઈએ. મિત્રો, આજનો સુવિચારનો વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.